સુરતના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી ગાયની પૂજા કરાય છે ધનતેરસના દિવસે વિધિ વિધાનપૂર્વક પૂજાનું મહાત્મય અનુસરે છે સાથે જ દેશ રોગમુક્ત અને ધાન ધાન્યથી સમૃદ્ધ બને તેવી કામના કરાઈ હતી હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે અને ધનતેરસના દિવસે ગાયની પૂજા કરાય છે ત્યારે સુરત ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાલાએ કહ્યું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય પૂજા કરતો આવ્યો છું અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારે ગાયો રાખી શકતા નથી પરંતુ ગૌમાતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી સમગ્ર દેશમાં અનેક એવા પરિવારો છે કે આજે પણ પૂજન કરીને આપણી જે સંસ્કૃતિ છે તેને જીવંત રાખી છે જે દેશમાં બહુ સુરક્ષિત રહે છે તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી અગ્રસ્થાન આપવામાં આવ્યું છે ધનતેરસના અને દિવાળીના પર્વની સૌને શુભકામના અને દરેક વ્યક્તિ ગૌ પૂજામાં પોતાની રીતે સહભાગી થાય એવી પ્રાર્થના કરું છું જી નિતિંગ આજે પૂજા કરવામાં આવે છે આજે ધનતેરસ છે અમારી છેલ્લી ચાર પેઢીથી ગાયનું અમે પૂજન કરીએ છીએ અમારું માનવું છે આ દેશનું સાચું ધન ગાય જ છે અને ગાય આધારિત ખેતી છે જ્યાં સુધી ગાય આધારિત ખેતી થતી હતી ત્યાર લગી એક ભૂતકાળમાં ગાયન પણ હતું મેરે દેશ ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી એટલે સારા પાક ઉગલતી હતી આ ધરતી પછી યુરિયા થી ખેતી થતી થઈ ત્યારથી જમીનની પ્રત બગડવા માંડી અને માણસ સ્વાસ્થ્ય પણ બગડવા માંડ્યા મારું માનવું છે કે ગાય નું ધણ એની જ પૂજા હંમેશા થવી જોઈએ ભારત દેશમાં તો ખાસ કરીને અને ગાયના ધનનું અપભ્રંશ થઈને આ ધન શું છે અને લોકો એને પછી પૈસા ને માનવા માંડ્યા છે અને એ પૈસા માણસને દુખી કરે છે ગાયની પૂજા અર્ચનામાં સુપન લઈને બી ગાયના ના જતા હતા એક પરંપરા એવી બી હતી હા જવું ધૂળી ની એક પરંપરા હતી ગામમાં એને જ આપ કહી દીધું કે મૂળવો શું કહેવાય હા પણ એટલે એ જ કહું છું કે ગાયની પવિત્રતા જે હતી તે હવે લોકો ધીમે ધીમે ભૂલી ગયા કારણ કે ગાય આધારિત ખેતીમાંથી હવે યુરિયા આધારિત ખેતી થઈ એટલે માણસની શક્તિ જ નથી રહી કે ગાયનું કંઈ કરવું એમ નમાલો થઈ ગયો માણસ આવું બધું ખાઈ ખાઈ ને અમે કેટલી પેઢી અમે ચાર પેઢી થી આ કરીએ છીએ આ પૂજા